જાડાબાવાના ટેકરા અશ્વિનીકુમાર ખાતે જાડાબાવા ગણેશ મંડળ તરફથી છેલ્લા ઇઠ્યોતેર વર્ષથી પ્રભુ શ્રી ગણેશજી સુરતકા મહારાજાની સ્થાપના કરવામાં આવી રહી છે. લાલબાગચા રાજાના મૂર્તિકાર દ્વારા જ આ મૂર્તિ બનાવવામાં આવે છે. આજે જાડાબાવા ગણેશજીના દર્શન સુરત શહેરના કમિશનર શ્રી અનુપમસિંહ ગેલોત સાહેબ પોતે આરતીનો લાભ લીધો હતો. ભક્તગણો દૂર દૂરથી આવે છે અને માનતા માને છે. જે ભક્તજનો મુંબઈ લાલબાગચા રાજાના દર્શને નથી કરી શકતા એ તમામ ભક્તજનોને જાડાબાવા ગણેશજીના દર્શન કરી શકે છે. જોતા રહો આજકા ભારત સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. ડાયરેક્ટર જયેશસિંહ દરબાર.
અઠ્ઠત્તરમા વર્ષમાં શ્રી જાડા બાપા ગણપતિ યુવક મંડળ તરફથી ખૂબ સરસ જો લાલબાગના રાજા તરીકે આપણા સુરત મહારાજા આપણા ભગવાન શ્રીજી અહીંયા પધારેલા છે. એના આ વિસ્તાર ઉપર એના આશીર્વાદ છે જો. અને મને ખુશી છે જે રીતે મને બતાવે કે ત્રણ ત્રીજી પેઢી અત્યારે જો એમના જો અમારા આયોજકો મિત્રો છે એની ત્રીજી પેઢી છે અને ત્રીજી પેઢીના પૂજારી બી છે અને ત્રીજી પેઢીના મૂર્તિકાર બી છે. તો બહુ મતલબ એક ઉત્તમ યોગ બી ગણી શકાય કે એટલા જૂની પરંપરા જાળવી રાખવા માટે જો શ્રી જાડા બાપા ગણેશ યુવક મંડળ તરફથી જો ખૂબ જો તમે સારા કાર્યો કરો છો, દાદાની કૃપા બની રહે અને દાદા એટલા આશીર્વાદ આપે તમે બધા લોકો ઉપર, ખૂબ સ્વસ્થ, નિરોગી અને ઉન્નતિ થતી રહે, નાના દીકરા દીકરીઓના ભણતર, એજ્યુકેશન ખૂબ આગે જાય એવી દાદાને વિનંતી કરીએ છીએ. અને હું મારા અધિકારીઓ સાથે મને પણ જો એટલા જૂના એ સ્થાપનાના જગ્યાના આરતી કરવાનો મોકો મળે એના માટે બી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.